India 9 News, Mirror of Truth.
નલિયા પોલીસ સ્ટેશનનો અંગ્રેજી દારૂ મુદ્દામાલ નાશ કરાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ઇન્ચાર્જ નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓની સૂચના અનુસાર પ્રોહિબિશન એક્ટ હેઠળ દાખલ થયેલા ગુનાઓના કામે તપાસ અર્થે કબજે લીધેલ વિદેશી દારૂનો નિકાલ કરવાનું સૂચના હોય, જે સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.એમ. ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ નલિયા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાના કામે અંગ્રેજી મુદ્દામાલ કબજે લીધેલ પરપ્રાંતીય વિદેશી દારૂની વિસ્કીની બોટલ નંગ 302, કિંમત રૂપિયા 1,32,167 તથા બિયરના ટીન નંગ 431, કિંમત રૂપિયા 43,100 એમ કુલ 1,75,267નો પ્રોહી મુદ્દામાલ નલિયા પોલીસ સ્ટેશનના છાડુરા ગામની સીમ વિસ્તારમાં નાશ કરવામાં આવેલ. જે મુદ્દામાલ નાશ બાદ વધેલ કાચના ટુકડા તથા બિયરના ખાલી ટીનની જાહેર હરાજી કરી કિંમત રૂપિયા 150 ઉપજેલ હોય, જે કામગીરીમાં ડીવાયએસપી શ્રી આરડી જાડેજા, યુએચસી અરુણકુમાર ધરમભાઈ ડાભી, ડબ્લ્યુએલઆરપીસી પ્રિયંકાબેન પરાગભાઈ ચૌધરી, એલઆરપીસી વિષ્ણુભાઈ વિરામભાઈ રબારી, એલઆરપીસી ચેતનસિંહ હેમજી વાઘેલા, પીઆઈ શ્રી વી.એમ. ઝાલા, યુએસસી મુકેશભાઈ રાયમલભાઈ ચૌધરી, ડબ્લ્યુએલઆરપીસી વર્ષાબેન અમરાભાઈ ચૌધરી, એલઆરપીસી જીતેન્દ્ર ઉદયસિંહ ડોડિયા, એલઆરપીસી મનીષ કાનજીભાઈ ગઢવી સહિતના કર્મચારીઓ આ કામગીરીમાં જોડાયા હતા. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ.